નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધારી ગીર પૂર્વના સરસિયા રેન્જ નીચેના નાગધ્રા ગામે સિંહબાળાએ વનકર્મીને કરી ઇજા. ધારી ગીર પૂર્વના સરસિયા રેન્જ નીચેના નાગધ્રા ગામે સિંહબાળાએ વનકર્મીને કરી ઇજા. નાગધ્રા ગામે ઇનફાઇટમાં ઘવાયેલા ઇજાગ્રસ્ત સિંહબાળના રેસ્ક્યુ દરમિયાન ઘટના ઘટી. ઇજાગ્રસ્ત સિંહબાળનું રેસ્ક્યુ દરમિયાન સિંહબાળે વનકર્મીને પહોંચાડી સામાન્ય ઇજાઓ. નિર્મળભાઈ વાળા નામના ટ્રેકરને સિંહબાળે કરી ઇજાઓ. રેસ્ક્યુ દરમિયાન ટ્રેકરને હાથના ભાગે સિંહબાળે કરી ઇજાઓ. ઇજાગ્રસ્તને પ્રથમ ધારી, બાદ અમરેલી સિવિલમાં ખસેડાયો. રિપોર્ટર સંજય વાળા, સિટી ક્રાઇમ ન્યૂઝ, ધારી.
નામ શું?
નિર્મળભાઈ ગોવાભાઈ વાળા.
અહીંયા હોસ્પિટલ આવવાનું શું કારણ, શું થયું?
હોસ્પિટલે આવવાનું કારણ કે હું દસક વર્ષથી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ટ્રેકર તરીકે નોકરી કરું છું. આજ વહેલી સવારમાં સરસિયા રેન્જ, ધારી ડિવિઝનનો સરસિયા રેન્જ, ધારી રાઉન્ડ અને સતડિયા બીટ, સતડિયા બીટનું નાગધ્રા ગામમાં, ગામની બાજુમાં, ગામના પાદરમાં એક મારણ રાતે થયેલું. ત્યાં જનાવર મારણ ખાવા આવેલા, એમાંથી એક મોટા નરે નાના 3થી 4 મહિનાના બચ્ચાને અથવા પાઠડાને ઈજા કરેલી. એનું અમે રેસ્ક્યુ કરવા ગયેલા 5 વાગ્યે વહેલા. રેસ્ક્યુ દરમિયાન જે જે બચ્ચાને અમે રેસ્ક્યુ કરતા હતા એ બચ્ચાએ મને ઇન્જર્ડ કરેલું.
અચ્છા, પછી સારવાર ક્યાં લીધી પહેલાં?
પહેલાં મેં ધારી સારવાર લીધી સરકારી હોસ્પિટલમાં અને અત્યારે અમરેલી સિવિલમાં સારવાર લીધી.